શું કરે? માતાજીને પગે લાગે છે.
હા, માતાજીને, હા, માતાજીને પગે લાગવા આવી છે.
હે માતાજી, અમારી રક્ષા કરજે.
માતાજી રક્ષા કરે.
જો આપણે મંદિર વાડીએ એટલે જ મૂક્યું છે કે આપણે આ માતાજી રક્ષા ન કરે ને આપણે કે વાડી બહાર ન જવું પડે, આઈને હાન હવારે આપણે દર્શન કરી લીધે, આ કરી લેવી.
અને હા, હું મા પાસે એટલું જ માગી કે માં, આ પોપૈયાની વાડી રાખી છે તો માં એમાં રૂપિયા તમે ઊભા કરજો મારી માં, ખોટ ન આવે માં, આ ગરીબ માણાની લાજ રાખજે માં તું. એટલે હાજ હવારે તમને પગે લાગવા આવશું મારી માં.
હવે છે ને માતાજીને પગે લાગી ગયા હોય ને તો હવે હાલ હવે રોટલા બનાય, એટલે રોટલા ભેળા જાવી, ભૂખ લાગી છે, પછી આપણે જવું છે પપૈયામાં કામ કરવા, એટલે માતાજીને હાન હવારે આપણે આ પગે લાગશું, બરોબર?
હા તે હાલો હાલો, હું મેં કીધું પેલા પગે લાગતી આવું ને પછી રાંધું કીધું માં.
હા, રોટલા બનાવી હાલ.
હાલો હાલો હાલો. ઓ, આ કેવડું મોટું ખડ થઈ ગયું છે, આ નીંદવું પડશે બધું હવે. આમે કઈ મને કીધું નહીં કે આવડું વાડીમાં ખડ થઈ ગયું છે. સમજો ઓયમાં, અહીંયા તો કેવડો મોટો સાપ છે. હા, ઓ આવડો મોટો સાપ, કેવડો મોટો કાળો ભમરે. તમે ક્યાં છો ઓય? આમ થોડા અહીંયા તો નકરા સાપ જ રહેશે આમ જોવો પણ આમ જો એની ફોન તો જો કેવડી મોટી છે, એ કાળો ભમર જેવો.
એ બીમા બીમા બીમા
આમ જો
બીમા એ ક્યાંય વયો જાય?
કેવડા મોટા, આવડા મોટા સાપ રહેશે આપણી વાડીમાં.
આ પપૈયાના ખેતરમાં તો હોય જ.
મેં તો પણ પેલો વેલો જોયો, હું આટલા દી આવું કોઈ દી નથી જોયો મેં તો.
એ એક આ કાળો ભંબર છે ને રખડે જ છે યાર.
બાપરે, આમ જો પણ ધ્યાન રાખજો તમે પાછા હાલતા ચાલતા હોય તો.
હા, એ વયો જાય હાલ, બીમા વયો જાય.
હું વયો જાય.
જો આપણે પપ્પા અહીંયા સુધી તો આપણે વાઈ નાખે છે, બરાબર. હવે આગળ બાકી છે, બરાબર.
હા હા
હવે આપણે હજુ બાકી છે, હવે કરાવી નાખવી, બરાબર.
હા, તો કરી નાખો. આ ભાઈને આપણે લાખ રૂપિયા દેવાના છે.
બરાબર,
હા, અમારે લાખ રૂપિયાની જરૂર છે. અમે ઓલા પપૈયા વાવ્યા છે ને એટલે અમારે શેઠને દેવાના છે, તો લાખ રૂપિયા આપો તો અમારું કામ થઈ જાય.
હા, તો કઈ વાંધો નહીં,
હા, ઠીક છે.
ઠીક,
હા, લાખ રૂપિયા અમને કાલે આપી દેવો.
દઈ દઈશું.
દઈ દઈએ.
હાલ.
ભૂખ લાગી. હા બટા, આમ જો હમણાં રોટલો કહી દે મારા દીકરા. જો હો, રોટલા સડે ને શાક તો થઈ ગયું છે હો. હમણાં તાર બાપા આમ આવશે, જો વાડીએ ગયા છે ક્યાંક.
લો ભાભી, તમારે હાટું ચીપડા લાવો.
લે અન મારા દેર સીબડા લઈને આવ્યા.
હા હા
ત્રણ સીબડા તો હારા કુણા કુણા છે હે ભાઈ. આમ આખો દીના કેટલાક મણ ઉતરે છે?
હા, ઉતરે ને 10, 15, 20 ઉતરે.
હા ઉતરે, હારો હારો લેતો એમાં.
શું કરે છે?
રોટલા.
હા
આ છોકરો ભાઈ આપ ચીપડા આપ, લે ચીપડા લઈને આવ્યા.
હા, એટલે હા સીપડા લઈને આવ્યા જો ને ભાઈ. એ કે લો આમ જો હારા સીપડા, અસલ કુણા હારા છે જો. લો લો છોકરા બધા, લો બધા લો.
આપ એક એક આપ.
અરે મારા છોકરા બધા સીપડા ખાવ લો. બાજુની વાડીના છોકરા સીપડા ખાવા આવ્યા આમ જો.
હા હા, પછી પપૈયા પાકે ને એટલે આ પાડોશીને પપૈયા બહુ ખવડાવવાનો હો છોકરા, આવવાનું હો પપૈયા ખાવા.
હા, એને ખબર હતી ને કે સીપડા પપૈયા ખવડાવી છે હો. અત્યારે સીપડા લો હાલો.
હા, પાડોશી તો શું કા આપણા પાડોશીને બધાને ખવડાવવાના જ છે સીપડા.
હાલ નાયરેના પાડોશી આપણે પેલા. હા, પાડોશી પેલા હો.
હા,
બાકસ ઓલો સીપ્યો ક્યાં વહી ગયો મારો?
અને રોટલો ખાવાનો શું આજે હમાયા ઓલું કરજે હો.
મારો સીપ્યો ક્યાં ભરાવી દીધો? તમે શું વાડી આમ આટો મારવા ગયા તા?
અરે ઓલપા જોવા ગયો તો ભાઈ,
કે પોપૈયા બોપૈયા કે પાક્યા છે કે નથી પાક્યા?
હવે પાક માટે આ હજી તો હીર કસા છે,
કે
એકાદું બે આપણે કાલ પછી ખાવા જાવું હો પપૈયા.
પોપૈયા પાકી ગયા?
હા, થોડા થોડા પાક્યા છે, હીર કસા છે.
તમારે વાડીના પોપૈયા પાકે તો અમને ખવડાવજો પાછા.
હા, પછી પાડોશીને પપૈયા ખવડાવવાના જ છે અમારે.
લે પણ હા ભાઈ સીપડા આપી ગયા તો આપણે તે પછી
કાંઈ વાંધો નહીં, દેજો.
હા,
પોપૈયા પાકે તો એમને ખવડાવવા પડશે ને આપણી વાડીને ત્યાં.
અને હા પણ હું શું કહેતો તો, પછી ઓલી ડુંગળી છે ને એને ફેરવવા જવાની છે.
કઈ ડુંગળી ઓલી ઉતારેલી સીવડી?
હા હા
હા, મેં સાટાના પાછા ઓલા કરી આવી ને.
હા,
શું છે આ ડુંગળીનો ભાવ?
ડુંગળીના છે 600 રૂપિયા.
ઓછો ભાવ રાખો ને થોડોક. 50 મણ લેવી છે,
તો કાંઈ નહીં, હો ઓછા એટલે 500 કરી દો. હાલો,
50 મણ લેવાની છે.
50 મણ લેવાની છે ને, આપણી પાસે તો 80-100 મણ છે. કાંઈ નહીં, 500 કરી દો પછી.
હા તે સારું, 50 મણ રાખજો મારી આટું.
હા તો વાંધો નહીં, હાલો. એ
ગાડી મંગાવી લો ને, કાલે ગાડી મંગાવી લો.
હા હા તો મંગાવી લો ગાડી. હાલો.
વજનનું જ છે ને બધો કાંટો બાટો બધું
હા, બધું વજનનું છે. એમાં તમારે 2-5 કિલો છે ને વધારે આવે, ઓછી ન આવે, ઈમાનદારી છે. આ 25 વર્ષ છે અહીંયા ડુંગળીનો રોપ અમે વેચવી હતી.
દેશી છે ને?
હા, દેશી.
કલરમાં તો સારી છે ને? કલર બલર આવે છે?
હા હા, 100% કલર પકડે અને લાલ લાલ ગુલાબી થાય, જેમ મહારાષ્ટ્રમાં થાય ને નાસિકમાં, એમ આપણે આ ગુજરાતમાં થાય.
સારું, બાનું બાનું કાંઈ દેવું પડશે?
ના, બાનું નથી દેવાનું. તમે ટેમ્પો લઈને આવો ને એવું આરે પૈસા લાવવાના, રોકડા દેવાના અને સારો માલ તમારે ભરી જવાનો. ખરાબ હોય તો પાછો દઈ દેવાનો, એ ગેરંટી. ન ઉગે તોય પાછો દઈ દેવાનો.
સારું સારું સારું,
હાલો તો ટેમ્પો લઈને આવો એટલે.
50 મણ રાખજો બરોબર.
હા હા, બધું મળી જા.
મજૂર મળી જાય?
જો એક નંબર છે કે નહીં આમ જો.
નહીં, કલરમાં તો સારી છે.
હા, અને આ પછી છે ને મોટા મોટા ગાંઠિયા થાય, એની ગેરંટી હોય. જેમ કેરી વાળા કેમ આ ગેરંટી આપે કે નો પાકે ને દાબે નાખો તો પાછી છે ને બદલાઈ જવાની.
નહીં, દેશી છે, દેશી છે.
હા, ઓલા પૂનમ છે ને કેરી વાળા, એ ગેરંટી આપે.
નહીં, તમારી પાસે ગેરંટી વાળો માલ છે તો ખબર છે, દેખાય જોવે મને.
હા, હું જો ને કેરી લેવા તો મને એવું કીધું ખબર છે, મને કે તમે લઈ જાઓ 5 મણ. એ કે નો પાકે ને તો પાછી મૂકી જજો, હું તમને 5 મણ પાછી આપી. બોલો, આટલી ગેરંટી આપે એ લોકો. એ લોકો કેમિકલ ન નાખે, એમને પકવે. એમ આપણે આ દવા વગરની ડુંગળી વેચવી છે.
દવા વગરની છે. સારું હાલો, કાલે ગાડી મંગાવી લઉં.
હા, આવજો.
હા
હા, હવે ગ્રાહક આવ્યા છે, આવી જાય તો સારું હો. આ પસામણ તો આ ઓછી થાય. આ ડુંગળીનો ફેરવી ફેરવીને આ થાકી ગયો. આ 5 વીઘાની ડુંગળી હતી, અડધી ગઈ, હવે અડધી રહી ગઈ છે.
20 મણ રાખજો, મારે લેવાની છે.
20 મણ તમે ઠીક.
ત્રીજી વાડીએ.
હા, ત્રીજી વાડી એમ ને, તો 4-5 વીઘાની વાવવાની છે ને?
હા.
ઠીક, તો તમારે રોપ થઈ જાય. જો આ એક નંબર છે અને ઉગી જાય એની ગેરંટી. હાલો તો હું ને વાડીએ પુગાડી દે. હાલો હો.
એ સારું હાલો.
હા, તમારા બાપુજીને કહેજો. અને આટલી આ સેમ્પલ માટે લેતા જાઓ, જાઓ.
હે તમને કહું, આ વાડીમાં પોપૈયા તો અસલ અસલ પાક્યા છે હારા બધા. હે તમને કહું, તમે લાવ્યા પોપૈયા મારી હાટું એ કઈ?
હા, પપૈયા જો ઓલું વાહે છે ને. હા, તારી આટલું પપૈયું લાવ્યો જો.
હે હન અસલ પાકાય, આવડા મોટા મોટા પાકી ગયા છે.
હા, લે એક શીર તને.
હું વાત છે તે, આ તો દેશી પોપૈયા આપણે કહેવાય હો.
હા, એક શીર તને ખવડાવું લે.
હા હા, આપણે વાડીના કહેવાય. એ
હા,
હજી મુરત બુરતમાં કોઈને ખવડાવ્યો નથી ને પાછો. ભાઈ રે ભાઈ, એકદમ આમ તો કેસરી આમ જો,
પેલા એટલું તો શાક.
હું વાત છે. હાલ હવે મસ્ત એકદમ ગળ્યા છે. હા, એકદમ કેસરી નીકળો આમ જો તો ખરા,
અને આ પપૈયાની વાડીમાં પપૈયા ન ખાવી તો બીજું શું ખાવી કે?
સ્વાદ બહુ મસ્ત છે એકદમ હો. આ તમારા શહેરમાં જ પપૈયા લાવો ને, આપણે વાન જવા ન હોય, હોય દવા મીઠા હોય
આ મીઠા હોય એટલે તો આ પપૈયાની વાડી રાખી પપૈયા ખાવા હાટું.
અને એ લોકો દવા નાખે ને, એમ દવા નથી, દવા નથી, પ્યોર પપૈયો કહેવાય આપણે, એમ કેવાય દવા વગરનો.
હમ
અને તો કાર બેટેથી પકવે ને પપૈયા જેવા મીઠા ન લાગે કાંઈ તેમ.
હમ
સારા પાકા છે, મસ્ત કર્યા કર્યા છે ભાઈ. આપણે વાડીના પપૈયા વાડીના કહેવાય હો.
હા,
તમારી જેવા એકદમ ગુલાબી ગુલાબી કે મારી જેવા?
તારી જેવા.
લાવો લાવો, એક શેર કરી દો મારી હાટું. હું પાછા જોઈજો હોય બીજે ક્યાંક એકાદ પપૈયો સારો હોય ને પાકો તો લેતા આવજો હો.
વાય રે વાય લે,
યારું યારું, ભાગ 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 ભાગ.
ક્યાં છે પણ, ક્યાં છે પણ તમે તો?
હા, શું છે?
હા હા હે બાપ રે, આવડો મોટો. હા હાય.
તું ઓલી ચીબડાની ઠેલી ભરીને ગયો હતો પપૈયાવાળાના, બરાબર, દેવા ગયો હતો.
હા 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 હા
ઓલા 1 લાખ રૂપિયા દીધા છે, એ દઈ દેશે.
હા હા હા, એ તો દઈ દઈશ યાર.
અને એ 1 લાખ રૂપિયા આપણે હબ દઈને કઢાવવાના છે. ઓલા પૈસા નહીં આપે તો આપણે માથાકૂટ થશે.
એ તો એ સારા માણસ, એ તો આપી દે છે, એમાં માથાકૂટ ન થાય કંઈ.
આપી દેશે.
હા, એ તો આપી દે.
અરે પપૈયામાં હવે જો દવા છાંટવી પડે એમ છે.
પણ તમને કહું, આ તમે પેલા છાંટી તો ખરી દવા, તો આ ગળો કેમ આવ્યો બધું એવું લાગે છે મને પોપૈયા પાંદડા.
છાંટી હતી પણ એ અસર ન થઈ, ઈળું આવી ગઈ અને
હે આમ જો ને પાંદડા કાંઈક એવું લાગે થોડાક મને, હે ને પાંદડામાં એવું લાગે થોડો ઘણો ગળો આવી ગયો એવું લાગે છે મને આમ.
હમણાં પાયા જ તા હજા. હા હા,
તો તમે આ બે ત્રણ દિવસ આટા તો મારો છો, તે શું કરો છો તમે વાડીમાં?
હવે અરે મેં બે વાર દવા છાંટી, પાણી પાયું, પણ આને જેમ તાણ પડે ને એમ જ આ પપૈયા વધશે, નકર હું છે પપૈયા પાણી ભર્યું રહે ને તો વધે નહીં, એટલે લાંઘો પડવા દેવો છે. અને આ નીંદી નાખું છું હમણાં, ગોસર કરી થઈ ગઈ.
આમ જો ખડ તો કેવું થઈ ગયું છે આમ જો તો ખરા એમાં.
હા, ગોસર થઈ ગઈ, નીંદી નાખવું છે હવે.
પણ દાડિયા કરવા છે ને પાછા, દાડિયા કરીને કરાવી નાખશું ને.
હા હા હા
બે દાડિયા તમે કરતા આવજો ગામમાં જ પાછા હો. બે દાડિયા કરી નાખજો. આમ જો ને આ બધે ખડ જ નકરું થઈ ગયું જો.
હા.
ઓલા પણ જો ઓલો શેઢો તો આખો આમ જો હલો હેલનો ભરેલો છે આખો આમ જો.
એ ઓલો છોકરો ક્યાં ગયો? કાકાને ઘેર જે ન્યા ગયો તો ને, આવવાનો હતો ને, કેમ નો આવ્યો?
એ આમ હવે આટા આટા મારતો તો કાંઈક એમ કહેતો કે મારે પોપૈયું ખાવું છે એમ કરે છે કયું નું હવે.
હા,
બા, તમે ક્યાં બેઠા છો?
આવવાનો તો આવ્યો કેમ નહીં?
તો આમ કોને જોઉં છું એમ ક્યાંક હોય તો હવે હો.
એ આવ્યો લે.
એટલે લે હા મારા દીકરા તારે હાટું સવારનું પોપૈયું ઉતારી મેં રાખ્યું છે હો.
બા, મારે પોપૈયું ખાવું.
લે આપું જો, આ લે.
પોપૈયું બહુ સારું લાગે બા.
હા ખાતો ખરો અસલ છે ને પોપૈયા વાડીમાં પોપૈયા આપણા ઘરના છે હો બટા, ઘરના છે ને.
બહુ ગળ્યું બા.
બહુ ગળ્યું છે ને. ક્યાં હતો તો તાર સુધી બટા?
રખડતો હતો આમ.
હે
આ તારી માં જો પપૈયા ખાઈ ખાઈને જો જાડી થઈ ગઈ.
આમ જો પરસેવો વળી ગયો અને આમ જોતો ખરો. હું હવે આ વાડીઓમાં ને વાડીઓમાં આટા મારે, આમ સાંયે પાછો બેવજે ક્યાંય ખાવા મારી પોપૈયું આમ જો હવે હો.
હા
સવાર નો પોપૈયું બહુ મીઠું છે ને.
પોપૈયું તો બહુ મીઠું છે બા.
તારી જેવું છે, તારી જેવું છે ને કે મારી જેવું? તાર પપ્પા જેવું નથી ને, એનું જેવું કાંઈ છે નહીં, કાંઈ એને કાંઈ કાંઈ લેવાનું છે કા વાડીને કામ કરે ને. વાહ ભાઈ વાહ. આમ જો તો ખડે કેટલું થઈ ગયું છે. આ 4 દીથી હું કોને ખબર વાડીમાં કરે છે, આટા મારતા હોય કે ફરવા નીકળતા હોય તો કેતો નહીં એવો.
હા, તને કોણ વધારે ગમે, પપ્પા ગમે કે મમ્મી ગમે?
બા.
બા ગમે છોકરા, છોકરા વાલા બાને જ હોય કા બટા એને.
બા ગમે.
હે પપ્પા કરતા કોણ હાસુ બોલ જાય? બા બા વધારે પ્રેમ કરે કે ન કરે? પપ્પા ન કરે ને કરે? હું હવે હતર કેટલી વાર કહેતો તો કઈ વસ્તુ બિચારા કેટલા દિવસ કહેતો આ તમે પોપૈયું સારું માન લાવી દીધું એમ.
ઓલો બાજુ વાળો હતો, આ સીભડા વાળો, એ કઈ કહેતો તો?
ના રે ના, એ હું પમદી નો ના ગઈ ઓલા છુપડા લેવા, તે આમ ટકર ટકર સામું જોઈ રહ્યો તો આગો ઊભો ઊભો.
હા
એ કયા ગામનો છે?
હા, એને એ પૈસા દેવાના છે આપણે, ઉછીના લીધા, મેં તને કીધું નહોતું.
એ એને પછી લીધા છે તમે જોઈજો, પણ મને બહુ આજ મેં આમ રેડી નથી લાગતું.
હા
હું કાલે ગઈ ને તો સામું જોઈ રહ્યો, પણ હું પછી આમ માથે ઓઢીને હું તો મેઠે હાલીને વહી ગઈ હતી વાડી બાજુમાં.
હા, એ હવે આજે જ આવવાનો છે.
તે એક જોઈજો પાછું પૈસા લેવા આવવાનો છે.
આજે જ મને સમાચાર તો મળ્યા હતા. હા,
આ જ્યારે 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 સાડી પહેરે ત્યારે બહુ રૂપાળી લાગે, બહુ સુંદર લાગે.
તમે
હા, ઓલા પૈસા લેવા આવ્યો.
ભાઈ અત્યારે ઘરવાળા તો છે નહીં કાંઈ, તે તો તમે અત્યારે વાડીએ ગયા છે એ, તમે બપોર પછી આવજો ને.
ક્યારે? પછી ક્યારે?
હા દોર આવજો ને તમે.
સાંજ ઓરે.
હા
સાંજે કેટલે? સાંજે ક્યારે?
એટલે 5 વાગ્યા ઓરા.
5 વાગે પાકો ને?
હા ભાઈ 5 વાગે વાડીએથી આવી જાય છે. હા કેવા સરસ પપૈયા આવ્યા છે, કેદી પાકે ને કેદી હું પપૈયા ખાવ. વાહ વાહ, મારા પપૈયાની વાડી, બાકી લટર લૂમ પપૈયા આવ્યા છો. બધાય પપૈયા હલો હેલના ભર્યા છે, આમ જોવો તો ખરા કેવા અસલ પપૈયા છે, જો તો ખરા.
શું જ હવે છે,
હા હું તો પપૈયા જોઉં છું, કેદી પાકે ને કેદી પપૈયા ખાવ.
પપૈયા ખાવાના વાઢિયા પડે છે.
હા તે મને તો વાઢિયા જ પડે ને, કામ કરવું ન ગમે, પપૈયો ખાવું ગમે.
મને પપૈયા ભાવે જો તારી આટું.
હા લે હું વાત છે. હા
એ ઓલી બાજુમાં પાકી ગયા છે.
તે તમે નથી લઈને આવ્યા પપૈયા?
હમ,
લે તે મેં તો હમણાં આટો મારીને આવી. મેં તો કે
લે આમ અડાડ, એ ઉભી રે. ઓલા લોકો કે
હા તા તો હું તમારા પાલડીમાં ચેન્જ કરવું છે.
હા
હું વાત છે તે. હા બહુ મીઠું મીઠું છે,
હા, બહુ ગળ્યું ગળ્યું હો પપૈયું. આ તારા જેવું પપૈયું મીઠું મીઠું.
મારા જેવું તો હોય ને બૈરી કોઈ નહીં
મારી બૈરી.
તે પોપૈયા જેવી જ હોય ને પછી આમ
હા, પપૈયા પપૈયા 2 વીઘાના એટલે જ રાખ્યા છે.
મીઠું પોપૈયું જે મધમધું મીઠું મીઠું છે ને એમ હું તમારી ઘરે મધમધતી છું હો, મીઠી મીઠી.
એટલે તો મને પપૈયા આવે, આ વાડીમાં કામ કરવાની મજા આવે, નીંદવાની.
હે કામ કરતા જ આવી ને પોપૈયા ખાતા જ આવી કેમ?
હા,
હારા હો પાકા અસલ છે હો પોપૈયા હો.
એ હવે છે ને 15 દીમાં પપૈયા ઉતરવા મળશે બહુ ઝાઝા. ઓલી બાજુ વાયલા, ઓલા વાયલા છેટે તો હવે હમણાં પાકવા મળશે.
હા મેં જોયું મોટા આવા ને આવા પાકી ગયેલા છે એમાં.
આ તો આ હું હતું ખબર છે, પાસ્તરમાં આપણે ડૂલ સોય પાકતા કે નહીં, એટલે આ વાહે રહી ગયા છે.
અને ઓલપા તો હારા અસલ મોટા આવા નવા થઈ ગયા, હું જોઈને અત્યારે આવી.
અરે ઓલો આ સીબડા વાળો જીવલો છે કે નહીં, એ આપણું બહુ ધ્યાન રાખે હો હાલો.
હા કોણ ઓલો કાળો એવો હતો એવડો ઈ ભાઈ?
હા, એ કાળિયાને જ બાટલીમાં ઉતાર્યો છે, એની પાસેથી આ પૈસા લઈને પપૈયા વાળા શેઠને આપ્યા.
તમે એની પાસે પૈસા લઈ આવ્યા છો?
હા
એ કાળિયા પૈસા દીધા તમને?
હા
હું વાત છે. હા, એક દી હું ગઈ ને એ મારે સામું જોઈ રહ્યો હતો. હું શેઢિયા માટો મારવા ગઈ હતી ને, મને નહોતી ખબર કે આ વાડી વાળો છે. એમાં ટુકુર ટુકુર જોઈ રહ્યો હતો. જોજો તમે નજર જરાક પછી આમ એની થોડી ખરાબ છે હો.
હા હા, એ કાળિયો ભોથો છે, પણ આપણે બીજો મેળ નતો એટલે એની પાસેથી પૈસા લેવા પડ્યા.
હા, કાંઈ નહીં, આપણે હું જોવાનું કાંઈ નહીં. પૈસા કેટલાક લાખ 2 લાખ લીધા? કેટલાકમાં ઉતાર્યો એને?
લાખ રૂપિયા લીધા.
લાખ લીધા છે. કાંઈ વાય રે વાય, સારું છો તો
પોપૈયું ખા જલ્દી, પોપૈયું ખા. આપણે રોમાનિક સીનમાં આવું ક્યાં લાવતું? આપણે રોમાનિક નું મૂડ હોય.
રૂમ અત્યારે બેઠા હોય તો તમને વાત અત્યારે હું ન કરું તો ક્યારે કરું તમને? હે
હાલ હવે હાલ ખાઈ લે જલ્દી હાલ.
કાંઈ નહીં. હાલો ને હવે આમ આમ જોયું ક્યાંક પોપૈયા બીજે ક્યાંક. હાલો.
આ ચીબડું કેવું કૂણું કૂણું છે, એની કરતાં મેં આ પપૈયા વાવ્યો હોત ને તો પપૈયા વાળા એની હારે જામે જ. અને એની હારે કેવી કૂણી કૂણી છે. અને જો એની હારે જો મેં પપૈયા વાવ્યો હોત તો એની હારે કેવું વેચવાની મજા હોત. અને એની પર બહુ ફિદા, એની પર મારી પર દિલ આવી ગયું છે. એ આજ તો નવી સાડી પહેરી છે, ધૂપનો ખટકો લાગે છે.
એ ભાઈ કોણ છો તમે?
તમારો પાડોશી,
કે પાડોશી? મેં તમને નથી ઓળખ્યા ભાઈ. પાડોશી હોય તો શું કામ માટે આવ્યા છો ભાઈ તમે?
મારે પૈસા લેવાના છે.
કોની પાસેથી પૈસા લેવાના છે
તમારા ઘરવાળાને દીધા છે ને પૈસા?
ભાઈ? મને નથી ખબર ભાઈ તમને.
મેં પૈસા દીધા, પૂછી લેજો.
તો પણ એમને તો મને વાત નથી કરી કાંઈ તે કે તમારી પાસેથી પૈસા લીધા છે. એ ભાઈ આ મર્યાદામાં રહ્યો તમે.
તમારા પાડોશી, તમારા પાડોશી છે.
મારા સાડીનો છેડો કેમ તમે પકડ્યો? અય તમે આ કોણ છે ભાઈ? આ કોણ છે આ ભાઈ? હે મારી પર નજર બગાડી.
શું કરે? હે શું કરે?
હે કયું મને બોલતો?
માર માર આને, માર માર આને, માર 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 માર
હે આને તો પતાવી દેવો છે આજે. ગળકી દાબી નાખો
મારું નામ જીઓ છે, તમને બેને પતા પતા વાર નહીં લાગે.
આને. માર આને તો માર માર. ભાગ્યો એ, ઉભા રહો ઉભા રહો ઉભા રહો, પકડો એલા એને. ક્યાં ગયો એલા? ક્યાં વયો ગયો? પકડો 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 એને, પકડો એને.
માર માર આને મારી નાખો, લઈ તો મારી નાખો, મારી
આને તો પતાવી
મારું નામ જીઓ, તમને બેને
નાખો.
જીવો તારો જીવ લઈ લઈશ,
પકડે વાર નહીં લાગે,
પકડ પકડ પકડ
જીવો તારો જીવ લઈ લઈશ. હું મારી ઉપર દાન જ બગાડતો હતો ને કેદું
વાર નહીં લાગે તમને હો.
પકડ, ગળું ગળું દબાઈ દે
મને ટક્કર ટક્કર જોતો હતો, ટક્કર ટક્કર મને જોતો હતો. હા પતાવી દઉં તને આજે, પતાવી દઉં તને આજે તો હું ગયો જીવ જીવનો.
એને, દબાઈ રાખ ગળું.